સ્પર્શ બાળકોની હોસ્પિટલ.
નમસ્કાર મિત્રો, હું DR.MANISH SANARIYA, બાળરોગ નિષ્ણાંત, સ્પર્શ બાળકોની હોસ્પિટલ, મોરબી. આજે 4 માર્ચ વર્લ્ડ ઓબેસિટી ડે નિમિત્તે અમારું Indian Academic of Pediatrician, Indian Medical Association Morbi અને એસોસિએશન ઓફ પીડિયાટ્રિશિયન મોરબી તરફથી આજે ઓબેસિટી ડે નિમિત્તે બાળકોમાં થતા ઓબેસિટી પ્રિવેન્શન માટે આપણે થોડુંક જાણીશું. ઓબેસિટી એટલે મેદસ્વીતા. બાળકોમાં બાળકોનું વજન તેની ઉંમર અને એમના ઉંમર પ્રમાણે અને એમની હાઇટ પ્રમાણે એનું વજન વધારે હોવું એ મેદસ્વીતા ગણાય. આજકાલ બહુ જ વધારે પડતા કેસીસ ઓબેસિટીના વધતા જાય છે. શું કામ? એના કારણો ખાસ કરીને અત્યારે જોવા મળતા fast food, junk food, heavy કેલરીવાળા diet use કરવાથી, ખાવાથી, એક્સરસાઇઝ, વ્યાયામ ઓછો કરવાથી, ઘણી વખત બેઠાડું જિંદગી જીવવાથી, હોર્મોનલ ફેરફારને કારણે, ઘણી વખત એમના ફેમિલિયલ એટલે કે વારસાગત હોવાના આ મેઇન કારણ છે. આની તકલીફો બાળક ઉપર શું થઈ શકે? અત્યારે જો બાળકનું વજન બહુ વધારે હોય તો આગળ જતાં બાળકમાં ખાસ કરીને બીપી વધારે હોવાના, ડાયાબિટીસ, સુગર, કોલેસ્ટ્રોલ વધવાના, ફેટી લીવર વધારે થવાના, હાડકાને લગતા બધા પ્રોબ્લેમ, હોર્મોનલ ફેરફાર થવાથી ઇન્ફર્ટિલિટીના કેસીસ અને ઘણા બધા બીજા સાઈડ ઇફેક્ટ જેમ કે એલર્જી, અસ્થમા, બીજા કોઈ પણ ડિઝીઝ આ ઓબેસિટીમાં સિરિયસ કોમ્પ્લિકેશન થવાની શક્યતા રહે છે. તો આ ના થાય એના માટે આપણે શું કરવું જોઈએ? આ અટકાવવા માટે શું કરવું જોઈએ? ખાસ કરીને પહેલું સ્ટેપ, જ્યારે જન્મથી બાળક જન્મે ત્યારે તેમને માતાનું ફીડિંગ આપવાથી બાળકોમાં ઓબેસિટી અવોઇડ કરી શકાય છે. અને જો બાળક જન્મ પછી તરત જ પાવડરનું દૂધ પીવે કે ઉપરનું કોઈ પણ બોટલથી દૂધ પીવે તો આ બાળકમાં આગળ જતાં ઓબેસિટીના પ્રોબ્લેમ વધારે રહે છે. બીજી વસ્તુ, અત્યારમાં ખાસ બાળકોમાં જોવા મળતી દરરોજ mobile, TV, media, video games આ બધાનો યુઝ વધતો જાય છે. એને લીધે બેઠાડું જિંદગી વધતી જાય છે. બહારની એક્સરસાઇઝ, કસરત, વ્યાયામ, બહારે રમવાનું, ગ્રાઉન્ડમાં રમવાનું આ બધું ઓછું થતું જાય છે. તો આનાથી આપણે ઉલટું કરવું જોઈએ. અટકાવવા માટે બાળકને શક્ય તેટલો મોબાઈલ, ટીવી, વિડીયો ગેમનો યુઝ ઓછો કરવો જોઈએ એમને બહારની outdoor games, cricket, volleyball, badminton, cycling, દરરોજ એક કલાક વોકિંગ, એક્સરસાઇઝ કરાવવી જોઈએ. બીજી વસ્તુ, અત્યારે ડેઈલી બાળકોમાં ફાસ્ટ ફૂડ, બહારના જંક ફૂડ, બહારના cold drinks, high energy drink વધતા જાય છે, તો એ આપણે અવોઇડ કરવા જોઈએ. ખાસ કરીને બહારના કોઈ પણ ઓઇલી ચીઝવાળા, બટરવાળા, જે ઘીવાળા, ઓઇલવાળા, એ બધા ફૂડ અવોઇડ કરવા જોઈએ. અને જેમાં ખાસ કરીને પાઉંભાજી, પંજાબી, chips, butter chips, butter, આ બધી hot dog, burger, cold drinks, આ હાઈ એનર્જી ડ્રિંક્સ અવોઇડ કરવા જોઈએ. એની જગ્યાએ બાળકોએ ખાવામાં રેગ્યુલર પ્રોટીનનું પ્રમાણ વધારવું જોઈએ, જે રેગ્યુલર અત્યારે આપણે ઓછું હોઈએ છે. એના માટે કઠોળ, ડ્રાય ફ્રૂટ, વેજીટેબલ, સબ્જી, વેજીટેબલમાં બધા શાકભાજી, બધા કઠોળ, બધા ફ્રૂટ્સ એ વધારવું જોઈએ. શાકભાજીમાં બધા કચુંબર કરીને ડીશ, સલાડની ડીશ તૈયાર કરીને કાકડી, ટમેટાં, કોબીજ, ટમેટાં, બીટ, આપણે ગાજર એવું વધારે આપવું જોઈએ. વેજીટેબલ બધી જાતના સૂપ બનાવીને આપવા જોઈએ. દરરોજના 2થી 3 ફ્રૂટ આપવા જોઈએ, જે હેલ્ધી ફ્રૂટ હોય એ. સફરજન, ચીકુ, દાડમ, મોસંબી, સંતરા, પપૈયું, આવા ફ્રૂટનો ઉપયોગ કરવો જોઈએ. અને બહારના અત્યારે બેકરીની આઇટમ પણ જે હાઈ કાર્બોહાઈડ્રેટ ફૂડ છે, જેમાં મેંદાની આઇટમ આવે, બેકરીની આઇટમ આવે, બ્રેડ આવે, બધા જે ઓલા પેસ્ટ્રી આવે, આ બધી અવોઇડ કરવી જોઈએ. અને ખાસ કરીને માતા પિતાઓએ પણ સાથે બાળકોને ઇન્વોલ્વ કરવા જોઈએ. માતા પિતાઓએ બાળકો માટે સાથે એક્સરસાઇઝ કરવી જોઈએ, સાયકલિંગ કરવી જોઈએ. જ્યારે સિઝનલ એક્ટિવિટી, જેમ કે ક્યારેક ડાન્સ, ગરબા ચાલુ થાય તો ગરબા ક્લાસ જોઈન્ટ કરાવવા જોઈએ, કે ઉનાળો આવે તો સ્વિમિંગ જોઈન્ટ કરાવવું જોઈએ. સ્વિમિંગ, જેથી બધી બોડીની એક્સરસાઇઝ થાય. સાયકલિંગ કરાવવું જોઈએ. એને ડાન્સ ક્લાસીસ ગમતા હોય તો ડાન્સ ક્લાસીસ કરાવવા જોઈએ, જેથી બાળકને પણ એમાં ઇન્ટરેસ્ટ રહે અને એક્ટિવિટી થાય. આપણો ટાર્ગેટ બોડીમાં જેટલી એનર્જી ઇન્ટેક કરીએ છીએ એનાથી વધારે યુટિલાઇઝ થાય, પ્રોટીનનું પ્રમાણ વધારે આવે, પ્રોટીન ડાયટમાં વધે, કાર્બોહાઈડ્રેટ ઓછું આપીએ, ફેટને બને તેટલું શક્ય એટલું ઓછું આપીએ અને શાકભાજી, વેજીટેબલ્સ, મિનરલનું પ્રમાણ વધારીએ. જો આમ કરવામાં આવશે તો આપણે બાળકોમાં થતી મેદસ્વીતાને અટકાવી શકીશું. Thank you.
સ્પર્શ બાળકોની હોસ્પિટલ, પહેલા માળે, સદગુરુ shopping centre, Shanala road, Morbi. Phone number 02822225665. Emergency helpline number 9574143352.